નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ છ વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર નવ વિદ્યુત તથા પરિપથ પાઠના સ્વાધ્યાયનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આપણે મેળવીશું. એ પહેલાં જો તમે ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. સ્વાધ્યાયના પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો. તો પેલું છે વિદ્યાર્થી મિત્રો, વીજ પરિપથને તોડવા માટે વપરાતા સાધનને સ્વિચ કહેવામાં આવે છે. બી, વિદ્યુત કોષની અંદર બે ટર્મિનલ એટલે કે ધ્રુવ હોય છે. પ્રશ્ન નંબર બે, નીચેના વાક્ય સાચા છે કે ખોટા તેનું નિશાન કરો. તો વિદ્યુત મિત્રો પ્રવાહ ધાતુઓમાંથી પસાર થઈ શકે છે તો સાચું. વિદ્યુત પરિપથ બનાવવા માટે ધાતુના તારના બદલે શણની દોરી વપરાય છે તો ખોટું. વિદ્યુત પ્રવાહ થર્મોકોલની શીટમાંથી પસાર થઈ શકે છે તો ખોટું. પ્રશ્ન નંબર ત્રણ, સમજાવો કે આકૃતિમાં દર્શાવેલા સ્થિતિની અંદર બલ્બ જે છે શા માટે પ્રકાશિત થઈ શકતો નથી? તો અહીં કોષ એટલે કે પાવર આપ્યો છે, બલ્બ આપ્યો છે અને ટેસ્ટર. તો આકૃતિમાં દર્શાવેલો સ્થિતિ પ્રમાણે બલ્બ પ્રકાશિત થઈ શકતો નથી કારણ કે તેનો એક છેડો ટેસ્ટર અથવા તો સ્ક્રૂ ડ્રાઈવર સાથે જોડેલો છે અને તે મિત્રો પ્લાસ્ટિકનો બનેલો છે, તેથી વિદ્યુત પ્રવાહ પસાર કરતો ન હોવાથી બલ્બ પ્રકાશિત થશે નહીં. આકૃતિમાં દર્શાવેલા ચિત્રને વિદ્યાર્થી મિત્રો પૂર્ણ કરો અને જણાવો કે બલ્બને પ્રકાશિત કરવા માટે વાયરનો છેડો, છૂટો છેડો જે છે તેને કેવી રીતે જોડવો પડશે. તો વિદ્યાર્થી મિત્રો આ તમે જોઈ શકો છો કે આ પાવર છે, એની સાથે કોષ સાથે એક જે છે તે ઋણ અહીં આપેલો છે, જ્યારે ધન જે છે તેને વિદ્યાર્થી મિત્રો આવી રીતે કળ સાથે જોડેલો છે અને તેનો બીજો છૂટો છેડો અહીં બલ્બના નીચેના ભાગે જોડશો તો તમારો જે છે તે વિદ્યાર્થી મિત્રો બલ્બ જે છે તે પ્રકાશિત થવા લાગશે. એટલે કે આ જે છે આપણો જવાબ છે, આવી રીતે તમારે દોરવાનો રહેશે. પ્રશ્ન નંબર પાંચ, વિદ્યુત સ્વિચનો ઉપયોગ કરવા માટેનો હેતુ કયો છે? કેટલાક વિદ્યુત ઉપકરણોના નામ જણાવો કે જેમાં વિદ્યુત સ્વિચ તેની સાથે જોડાયેલો હોય છે. તો વિદ્યુત સ્વિચનો ઉપયોગ વિદ્યુત પરિપથને બંધ કરવા અથવા તો વિદ્યાર્થી મિત્રો જોડવા માટે કરવામાં આવે છે. તેથી વિદ્યુત ઉપકરણોને સરળતાથી ચાલુ કે બંધ કરી શકાય છે. વિદ્યુત ઉપકરણો જેવા કે ઇલેક્ટ્રિક ઇસ્ત્રી, માઇક્રોવેવ, એસી, ટેલિવિઝન વગેરે વિદ્યુત સ્વિચ સાથે જોડાયેલા હોય છે. મિત્રો નંબર છ, આકૃતિ પ્રશ્ન નંબર ચારમાં જે સેફ્ટી પિન છે તેના બદલે જો રબર લગાવવામાં આવે તો બલ્બ પ્રકાશિત થશે? ના વિદ્યાર્થી મિત્રો, રબર એ વિદ્યુતનો અવાહક હોવાથી વિદ્યુત પ્રવાહ તેમાંથી પસાર થતો નથી, માટે બલ્બ પ્રકાશિત થશે નહીં. પ્રશ્ન નંબર મિત્રો સાત, શું આકૃતિમાં દર્શાવવામાં આવેલા પરિપથમાં બલ્બ પ્રકાશિત થશે? તો હા મિત્રો, વિદ્યુત પરિપથ જોડાયેલા હોવાના કારણે વિદ્યુત બલ્બ જે છે તે પ્રકાશિત થશે. નંબર આઠ, કોઈ વસ્તુ સાથે વાહક ટેસ્ટરનો ઉપયોગ કરીને જોવામાં આવ્યું કે બલ્બ પ્રકાશિત થાય છે, તો શું આ પદાર્થ વિદ્યુત સુવાહક છે કે વિદ્યુત અવાહક? સમજાવો. હા, જો વિદ્યુત સુવાહક હોય તો વિદ્યુત પ્રવાહ વાહક ટેસ્ટરમાંથી પસાર થાય છે અને તેને બલ્બ પ્રકાશિત થાય છે, તેથી તેને વિદ્યુત મિત્રો સુવાહક કહેવામાં આવે છે.
પ્રશ્ન નંબર નવ, તમારા ઘરમાં સ્વિચનું સમારકામ કરતી વખતે ઇલેક્ટ્રિશિયન શા માટે રબરના મોજા પહેરે છે, સમજાવો. તો આપણું શરીર એ વિદ્યુતનું સુવાહક છે, જ્યારે રબર એ વિદ્યુત અવાહક છે. માટે મિત્રો, ઘરમાં સ્વિચના સમારકામ કરતી વખતે જો ભૂલથી પણ વિદ્યુત પ્રવાહવાળા તારને અડકે તો રબર એ વિદ્યુત અવાહક હોવાથી તેના શરીરમાં કોઈ હાનિ થતી નથી. આમ ઇલેક્ટ્રિશિયન સ્વિચના સમારકામ કરતી વખતે રબરના મોજા જે છે તે મિત્રો પહેરે છે. પ્રશ્ન નંબર દસ, ઇલેક્ટ્રિશિયન મિત્રો દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો જેવા કે સ્ક્રૂડ્રાઈવર અને તેના પકડના હાથા ઉપર રબર અથવા તો પ્લાસ્ટિકના આવરણો ચડાવેલા હોય છે, શું તમે તેનું કારણ સમજાવી શકો છો? તો મિત્રો, પ્લાસ્ટિક કે રબર એ વિદ્યુત અવાહક છે, માટે તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી. સ્ક્રૂડ્રાઈવર એ પકડના હાથા ઉપર મિત્રો રબર અથવા તો પ્લાસ્ટિકના આવરણના કારણે ઇલેક્ટ્રિશિયન સરળતાથી સમારકામ કરી શકે છે અને તેમાં ઇલેક્ટ્રિશિયનને શરીરને કોઈ હાનિ પહોંચતી નથી અને વળી સ્ક્રૂ ડ્રાઈવર કે પકડમાંથી વિદ્યુત પ્રવાહ પણ પસાર થતો નથી. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.